નમસ્કાર, તો હું છું વિપુલ ને તમે જોઈ રહ્યા છો Ghanubadhu. તો ગુજરાતમાં લોકસભા ચૂંટણીની મતદાન પ્રક્રિયા પૂરી થઈ ચૂકી છે અને આ વખતે સાહીઠથી સિત્તેર ટકા મતદાન થયું હોવાનું અનુમાન છે. રાત્રે બાર વાગ્યા પછી સમગ્ર રિપોર્ટ આવશે, એ બાદ સાચો આંકડો ખબર પડશે. પરંતુ આ વખતે ભરૂચ લોકસભાની વાત કરીએ તો ભરૂચ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખ વસાવા અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવા વચ્ચે ખરાખરીનો જંગ છે. તો ભરૂચ લોકસભાના મતદાનની વાત કરીએ તો ભરૂચમાં કુલ ત્રેસઠ ટકા જેટલું મતદાન થયું છે. એની વિધાનસભા વાઇઝ વાત કરીએ તો દેડિયાપાડામાં અડસઠ પોઈન્ટ પાંચ ટકા મતદાન થયું છે. બીજી તરફ અંકલેશ્વર વિધાનસભામાં ઓગણપચાસ પોઈન્ટ સિત્તેર ટકા મતદાન થયું છે. ભરૂચમાં છેતાલીસ પોઈન્ટ નેવું ટકા મતદાન થયું છે. જંબુસરમાં બાવન પોઈન્ટ ચોસઠ ટકા મતદાન થયું છે. ઝઘડીયામાં સાઠ પોઈન્ટ સિત્તોતેર ટકા મતદાન થયું છે. બીજી તરફ કરજણ વિધાનસભામાં ત્રેપન પોઈન્ટ બાવન ટકા મતદાન થયું છે અને વાગરા વિધાનસભામાં પંચાવન પોઈન્ટ દસ ટકાનું મતદાન થયું છે. એટલે આ મતદાનની જે ટકાવારી છે એનું સરેરાશ ત્રેસઠ પોઈન્ટ છપ્પન ટકા કુલ મતદાન થયું છે. ખરા સાચો આંકડો રાત્રે બાર વાગ્યા પછી પબ્લિશ થશે ત્યારે ખબર પડશે, પરંતુ સૌથી વધારે મતદાન જે થયું છે એ દેડિયાપાડાનું દેખાઈ રહ્યું છે. દેડિયાપાડામાં ચૈતર વસાવાની વિધાનસભા સીટ છે. એવું લાગી રહ્યું છે કે પાંચથી દસ ટકા જો ટકાવારી ભારતીય જનતા પાર્ટી પાસે રહે છે તો દેડિયાપાડાના એક લાખ વોટ ચૈતર વસાવા બાજુ પડ્યા હોય. બીજી તરફ ભારતીય જનતા પાર્ટીની જે કોર બેંક છે એ તો છે જ અને વધારે મતદાન થયું છે, એના કારણે ભારતીય જનતા પાર્ટીનો જે કાર્યકર્તા છે એ વોટિંગ આપતો દેખાઈ રહ્યો છે. બીજી તરફ અંકલેશ્વરમાં સ્વ અહેમદ પટેલના સુપુત્રી મુમતાજ પટેલે મતદાન કર્યું હતું. રાજપીપળા ખાતે ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા અને એમના ધર્મપત્નીએ મતદાન કર્યું હતું. ધારોલી ગામ ખાતે છોટુ વસાવાએ મતદાન કર્યું હતું. અને આ બીજી તરફ એક મહત્વનું છે કે ભારતીય આદિવાસી પાર્ટી એટલે કે બાપ પાર્ટીના ઉમેદવાર દિલીપ વસાવાએ પણ મતદાન કર્યું હતું. એવું પણ લાગી રહ્યું છે કે આમ આદમી પાર્ટી વર્સિસ ભારતીય જનતા પાર્ટી વચ્ચે જંગ છે, પરંતુ જો એ બંનેના મત વહેંચાઈ જાય તો બાપ પાર્ટીના જે ઉમેદવાર છે દિલીપ વસાવા એ પણ શક્યતા છે કે જીતી શકે. ત્રીજી તરફ આપના ઉમેદવાર ચૈતર વસાવાએ તેમના બે ધર્મપત્નીઓ સાથે મતદાન કર્યું હતું. તો ભરૂચમાં ચૈતર વસાવા વર્સિસ મનસુખ વસાવાની જે લડત છે એમાં દેડિયાપાડાના અડસઠ પોઈન્ટ પાંચ ટકા મતદાન કઈ તરફ જાય છે એ જોવું રહ્યું. તો ગુજરાતની આવી જ માહિતી માટે અમારી સાથે જોડાયેલા રહો. તો હું હતો વિપુલ ને તમે જોઈ રહ્યા હતા Ghanubadhu. જો આ સમાચાર તમને ગમ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, ભરૂચ લોકસભાનું ગણિત તમારી મતે શું છે? શું ફરીથી મનસુખ વસાવા વિજેતા બને છે કે પછી આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા સાંસદ બને છે? આભાર.